સુરેન્દ્રનગરમાં ખેડૂતોના પ્રશ્નોને લઈ કોંગ્રેસની મહારેલી. વિવિધ પ્રશ્નોને લઈ કોંગ્રેસની આગેવાનીમાં ખેડૂતોની રેલી. પાક નુકસાનીનું વળતર ન મળતા આ મહારેલી. જમીન માપણીમાં ખેડૂતોને પડતી હાલાકીને લઈને રેલી કાઢવામાં આવી. ચોમાસા દરમિયાન થયેલ અતિવૃષ્ટિમાં સહાય ન ચૂકવાઈ હોવાનો દાવો કરાયો. આંબેડકર ચોકથી કલેક્ટર કચેરી સુધી ખેડૂતોની આ મહારેલી. વારંવારની રજૂઆત, આવેદનપત્ર આપ્યા બાદ પણ મદદ ન મળ્યાનો આરોપ. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા પણ રેલીમાં જોડાયા. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી પણ આ રેલીમાં જોડાયા. સુરેન્દ્રનગરમાં ખેડૂતોની મહારેલી. કોંગ્રેસની આગેવાનીમાં ખેડૂતોની આ રેલી. પાક નુકસાનીનું વળતર ન મળતા મહારેલી કાઢવામાં આવી. તો જમીન માપણીમાં ખેડૂતોને હાલાકી થઈ રહી છે તેને લઈને પણ અવાજ ઉઠાવવામાં આવ્યો. ચોમાસા દરમિયાન જે અતિવૃષ્ટિ થઈ એ બાબતની સહાય જાહેર તો કરવામાં આવી, પણ આ સહાય ચૂકવવામાં ન આવી, જેને લઈને આ મહારેલી કાઢવામાં આવી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા. કોણ કોણ તેમાં જોડાયેલું છે, કોંગ્રેસના કયા કયા નેતાઓ આ રેલીમાં?
બિલકુલ, સીધા દ્રશ્યો પૂનમ આપને બતાવવાનો પ્રયાસ કરીશ. રેલી જે આંબેડકર ચોકથી નીકળી હતી તે અત્યારે કલેક્ટર કચેરી પહોંચી ગઈ છે. કોંગ્રેસની આગેવાનીમાં આ રેલી કાઢવામાં આવી હતી. સુરેન્દ્રનગરના આંબેડકર ચોકથી લઈ અને કલેક્ટર કચેરી સુધી આ રેલી હતી અને રેલીની અંદર મોટા પ્રમાણમાં ખેડૂતો જોડાયા હતા. ઉદ્દેશ્ય જે આપે પૂછ્યો છે રેલીનો, એ ઉદ્દેશ્ય એ છે કે ખેડૂતોને જે ચોમાસા દરમિયાન નુકસાની ગઈ હતી, અતિવૃષ્ટિ થઈ હતી, તેનો સર્વે થયા બાદ પણ સુરેન્દ્રનગરના જિલ્લાના ખેડૂતોને તેની સહાય હજુ સુધી મળી નથી. આ ઉપરાંત જે જમીન માપણી કચેરી આવેલી છે, જમીન માપણી કચેરી દ્વારા પણ ખેડૂતોને વારંવાર ધક્કા ખાવા છતાં તેની કામગીરી થતી નથી. નેતાઓ જે જોડાયા છે તેની વાત કરીએ તો નૌશાદ સોલંકી જે દસાડા પાટડીના પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસના, તે જોડાયા છે. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા જોડાયેલા છે. આ ઉપરાંત ગુજરાત કોંગ્રેસ સેવા દળના અધ્યક્ષ પ્રગતિબેન આહિર તે પણ આ રેલીની અંદર જોડાયા છે અને તેમની આગેવાનીમાં આ રેલી યોજાય છે. રેલી અત્યારે કલેક્ટર કચેરી પહોંચી છે અને રેલીમાંથી કેટલાક આગેવાનોને જ કલેક્ટર કચેરી સુધી જવા દેવાની, માફ કરજો, કલેક્ટરની કેબિનમાં જવા દેવાની મંજૂરી છે, જેના કારણે અત્યારે પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે અને પોલીસ આ તમામ લોકોને અંદર આવતા રોકી રહી છે. તો આ દ્રશ્યો આપને દર્શાવવાનો પ્રયાસ કરીશું. અમે અત્યારે કલેક્ટર કચેરીનું જે મુખ્ય ગેટ છે તેની અંદર છીએ. બહાર આ રેલીમાં આવેલા, રેલીમાં જોડાયેલા તમામ લોકો ઉપસ્થિત છે. એવા સંજોગોની અંદર અહીંયા જે અમુક આગેવાનો છે તે આગેવાનોને જ અંદર જવાની પરમિશન છે, અન્ય જે આગેવાનો છે તે આગેવાનોને અહીંયા રોકવામાં આવ્યા છે. રેલીની અંદર તમામ લોકોને રોકવામાં આવ્યા હોવાની પણ અહીંયા માહિતી હાલ મળી રહી છે. પ્રગતિબેન છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, જાણવાનો પ્રયાસ કરીશું કે હાલ શું પરિસ્થિતિ છે અને કેમ અહીંયા રોકવામાં આવ્યા છે. પ્રગતિબેન, કલેક્ટરને મળવાનું છે, નથી મળવાનું, કેમ રોકવામાં આવ્યા છે?
મળવાનું છે, પણ ખેડૂતોને એના હક માટે મળવા દે ત્યારે ને. આ તાનાશાહી સરકારમાં જે અધિકારીઓને પણ પોતાનું રાજ ચલાવી રહ્યા છે, અધિકારી રાજ આવી ગયું છે, એનો ભોગ આજે ખેડૂતો બની રહ્યા છે. ખેડૂતો એમનો અવાજ લઈને આવ્યા છે કે એમની સાથે ન્યાય થાય, એમની જમીન માપણી જે ખોટી થઈ છે રદ થાય. અતિવૃષ્ટિના કારણે બાવીસ હજાર ચુમ્માલીસ હજાર જે જે રીતે એમને નુકસાન ગયું છે એ રીતે એમને ભાવ આપવાના હતા, એમને જે સહાય આપવાની હતી એ સહાય નથી આપી. ખેડૂત અત્યારે પીસાઈ રહ્યો છે, પાણીના ઓલરેડી આટલા બધા પ્રશ્નો છે, ત્યારે એને સાંભળવાની જગ્યાએ દરવાજા બંધ કરીને જ્યારે જેલમાં પૂરી દીધા હોય એવું વર્તન અમારી સાથે કરવામાં આવે છે. આ હું ચોક્કસથી કહું છું કે ભારતીય જનતા પાર્ટી ખેડૂત વિરોધી સરકાર છે એ સાબિત કરી રહી છે. અમારી સરકાર છે ત્યાં જુઓ ખેડૂતોની સાથે કેટલો ન્યાય થઈ રહ્યો છે. જે જે રાજ્યોમાં કોંગ્રેસની સરકાર છે ત્યાં ખેડૂતોને ન્યાય આપી રહ્યા છે, એમના દેવા માફ થઈ રહ્યા. આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે ધૂન બોલાવી અને આમનો વિરોધ કરીશું અને આક્રમકતાથી ખેડૂતો છે એમનો અવાજ રજૂ કરીશું.
દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશ. જે ખેડૂતો રેલીમાં જોડાઈ અને કલેક્ટર કચેરી પહોંચ્યા હતા તે અત્યારે અહીંયા રામધૂન બોલાવી રહ્યા છે અને રામધૂન બોલાવી અને વિરોધ નોંધાવી રહ્યા છે. પ્રગતિબેન સાથે વાત કરી, તેમનું કહેવું છે કે મળવા નથી દેવામાં આવતા, જેના કારણે અહીંયા તેઓ ઉપસ્થિત છે. અને હવે જ્યારે કેટલાક લોકોને, નૌશાદભાઈ, હવે આગળ શું ખેડૂતો અહીંયા પહોંચ્યા રેલી સ્વરૂપે, દરવાજા બંધ છે, શું ખેડૂતોને મળવા કલેક્ટર તૈયાર છે કે કેટલાક આગેવાનોને જ મળશે?
લોકશાહીના દરવાજા આ ભાજપ શું એની સાત પેઢીએ બંધ નહીં કરી શકે. આ લોકશાહી છે દેશની અંદર, પૂજ્ય મહાત્મા અને સરદારની આ ભૂમિ છે. ભારતીય જનતા પાર્ટી કે આરએસએસ કે એના ગુંડાઓ અમને રોકી શકશે નહીં. અમે અમારી વાત માન્ય કલેક્ટરશ્રીને કરવાના છીએ, ગાંધી ચિંધ્યા માધ્ય કરવાના છીએ. આપ જોઈ રહ્યો છો કે રામધૂન અમે બોલાવી રહ્યા છીએ. અમે ભારતીય જનતાની પાર્ટીની જેમ અમે કોઈ તણાવ ઊભો કરીને કે દંગા ફસાદ કરાવવાના કે પછી લોકો લોકો વચ્ચે વેરજીવતના બીજ વાવવાનું એ કામ અમારું નથી. અમે પૂજ્ય ગાંધી અને સરદારના અમે લોકો વંશજો છીએ, અમે એમના શિસ્તબદ્ધ સૈનિકો છીએ અને અમે ખેડૂતોના હક અને અધિકાર માટે અમે લડવાના છીએ અને માન્ય કલેક્ટરશ્રીને મારી વાત ખૂબ આદર સહ અમે રજૂ કરવાના છીએ.
કલેક્ટર કલેક્ટર જ્યારે અહીંયા મળશે ત્યારે આ વાત રજૂ કરવામાં આવશે. બહાર જવાનો પ્રયાસ કરીશું અને આ દ્રશ્યો દર્શાવવાનો પ્રયાસ કરીશું કે જે રેલીમાં જોડાઈ અને જે ખેડૂતો અહીંયા પહોંચ્યા છે કલેક્ટર કચેરીએ, એ અત્યારે અહીંયા રામધૂન બોલાવી રહ્યા છે અને રામધૂન બોલાવી અને તેઓ અહીંયા પોતાનો વિરોધ પણ નોંધાવી રહ્યા છે. તો આ દ્રશ્યો છે અહીંના સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીના. પૂનમ, આ દ્રશ્યો આપ જુઓ છો કે કલેક્ટર કચેરીનો જે મુખ્ય માર્ગ છે એ કલેક્ટર કચેરીના મુખ્ય દરવાજા પાસે તમામ લોકો કે જે અત્યાર સુધી રેલીની અંદર જોડાયા હતા એ બેસી ગયા છે, ધૂન બોલાવી રહ્યા છે અને ધૂન બોલાવી અને વિરોધ પણ નોંધાવી રહ્યા છે.
જી જી હિરેન, જી હિરેન હિરેન આભાર આપનો તમામ માહિતી બદલ.
જી પૂનમ.